ચાલો, હવે આપણે વર્તુળની ચર્ચા કરવાના છે. ભૂમિતિની અંદર વર્તુળની ચર્ચા કરીએ. બેઝિક માહિતીથી આપણે લેક્ચર ચાલુ કરીએ અને પછી થોડીક ડિટેલમાં થોડીક વાત કરી લઈએ, એટલે તમને આઈડિયા આવી જશે કે કઈ રીતના પ્રશ્નો પૂછાઈ શકે. ચાલો જોઈએ વર્તુળ. વર્તુળની અંદર સૌથી સામાન્ય બાબત ત્રિજ્યા આર તરીકે એને દર્શાવવામાં આવે છે. મધ્ય કેન્દ્ર, વર્તુળનું જે મધ્ય કેન્દ્ર આવે તેનાથી લઈને વર્તુળના પ્રત્યેક બિંદુનું અંતર, કોઈ પણ બિંદુ લઈ લો, આ વચ્ચેનું બિંદુથી આ વર્તુળના ઉપર આવેલા બધા બિંદુઓ જે છે તે બંનેનું વચ્ચેનું અંતર એટલે તમારો શું થઈ જાય? આર થઈ જશે. અહીંયા મેં માહિતી આપી છે ક્યુ અને ઓ, એટલે આ બંનેની વચ્ચેનું અંતર આર કહેવાશે, એટલે ત્રિજ્યા કહેવાશે. તે જ પ્રમાણે ક્યુ અને પી એ બંનેનું વચ્ચેનું અંતર પણ આર કહેવાશે. ક્યુ અને આર એ, સોરી, ઓ અને આર એ પણ બંનેનું વચ્ચેનું અંતર આર કહેવાશે. ઓ અને એસ એ બંનેનું વચ્ચેનું અંતર પણ શું કહેવાશે? તો આર કહેવાશે. કોઈ પણ બિંદુ લઈ લો, વચ્ચે મધ્ય બિંદુથી તેનું અંતર કેવું હશે? સમાન હશે. વર્તુળની વ્યાખ્યા જ છે. કોઈ પણ એક કેન્દ્ર લેવો, તેનાથી સમાન અંતરે આવેલા બિંદુઓના ગણને શું કહેવાશે? વર્તુળ કહેવાશે, એટલે કે આખું વર્તુળ કહેવાશે. ચાલો, બીજું છે વ્યાસ. 2R બરાબર ડી થશે, એટલે કે વ્યાસ થશે. એટલે બે ત્રિજ્યાને ભેગી કરો, એક જ લાઈનમાં આવેલી હોય તેવી બે ત્રિજ્યાને ભેગી કરો તો તેને શું કહેવાશે? વ્યાસ કહેવાશે. જીવા, વ્યાસ સિવાયની, વ્યાસથી ઓછા લંબાઈ, વ્યાસથી ઓછા લંબાઈની કોઈ પણ લીટી મેં અહીંયા દોરું. ચાલો, આ લીટી દોરું છું, આ બાજુ આર અને એસ દોરેલી છે. પછી મેં એક આ લીટી દોરું છું, પછી એક એકદમ નાની આ લીટી દોરું છું. સીધી લીટી અંદર દોરવામાં આવે એટલે કે વર્તુળના કોઈ પણ બે બિંદુને આપણે જોઈએ તો ત્યારે શું બનશે? તો ત્યારે બનશે જીવા. સૌથી મોટી જીવા, સૌથી મોટી જીવા એ તમારો શું થઈ જશે? તો વ્યાસ થઈ જશે. આ સૌથી મોટી જીવા કહેવાય. કેમ? કારણ કે વચ્ચે કેન્દ્રમાંથી પસાર થાય તો તેને શું કહેવાશે? જીવા કહેવાશે. અને સૌથી મોટી જીવા છે તો તેને શું કહેવાશે? આપણે વ્યાસ તરીકે ઓળખીશું. બરાબર? ચાલો, તો અહીંયા ત્રિજ્યા, વ્યાસ અને જીવા બંનેનો, ત્રણે ત્રણની વચ્ચેનો ફરક તમને ખ્યાલ આવી ગયો કે શું છે તે. બરાબર? સ્પર્શક, સ્પર્શક એટલે બહારની કોઈક રેખા, રેખાખંડ કે ગમે તે. બરાબર? શું કરશે? વર્તુળના માત્ર એક, હા, માત્ર એક બિંદુ ને છેદતું નીકળી જાય તો તેને શું કહેવાશે? તો એને કહેવાશે સ્પર્શક કહેવાશે. બરાબર? અને બે બિંદુને છેદતું નીકળી જશે તો તેને શું કહેવાશે? તો તેને છેદિકા કહેવાશે. ખ્યાલ આવી ગયો? બંનેમાં તફાવત છે. છેદિકા અને સ્પર્શક, આને કહેવાશે સ્પર્શક.
કેમ? એક જ બિંદુને અડીને એ નીકળી જાય છે ત્યાં. પણ બે બિંદુને જો ટચ થાય તો તેને શું કહેવાશે? છેદિકા કહેવાશે. છેદિકાનો અંદરનો ભાગ શું બનાવે? તો જીવા બનાવે. ખ્યાલ આવી ગયો? જ્યારે અહીંયા જે બિંદુ સ્પર્શે છે તો તેને શું કહેવાશે? સ્પર્શ બિંદુ. આવ્યું લખેલું છે, સ્પર્શ બિંદુ એને કહેવાશે ટીને. ઓકે, અને સ્પર્શક તમારું શું છે? એમ અને એન છે. જ્યારે છેદિકા, ધારો કે મેં અહીંયા આપી દેવું નામ એક્સ અને વાય, તો એક્સ અને વાય એ પોતે શું છે? છેદિકા છે. ટી શું છે? તો ટી એ પોતે સ્પર્શ બિંદુ કહેવાય એને. તો આ એની માહિતી છે. વર્તુળનું ક્ષેત્રફળ તમને ખ્યાલ છે, પાઈ આર નો વર્ગ. અને બીજું છે પરિઘ. પરિઘનું સૂત્ર એટલે કે આ જે પીળી લાઈન છે તો તેની લંબાઈ કેટલી? તો 2 પાઈ આર, ક્યાં તો પછી પાઈ ઇન્ટુ વ્યાસ, પાઈ ઇન્ટુ વ્યાસ કરો. કેમ? કારણ કે 2 આર બરાબર પાછું શું થઈ જશે? વ્યાસ થઈ જશે બી, બરાબર? તો તેને શું કહેવાશે? તો પરિઘનું મૂલ્ય મળેલું કહેવાશે આના પરથી, એટલે એનું સૂત્ર કહેવાશે. ચાલો આગળ જઈએ તો વર્તુળની બીજી બધી માહિતી આપણે જોઈએ. તો શરૂઆતમાં આપણે માહિતી જોવાની છે ગુરુચાપ. ચાલો, આ બ્લુ કલરનું જે દોરેલું છે તો તેટલું અંતર, ધારો કે મેં અહીંયા બે વર્તુળની ઉપર બે બિંદુ લેવું, પી અને ક્યુ, આવી રીતે બે તમારા બિંદુ લેવું છે, તો ત્યારે શું થશે? તો આ ભૂરા કલરનું જે માપ છે તો તેને શું કહેવાશે? ગુરુચાપ કહેવાશે. જ્યારે કેસરી કલરનું જે લીટી દેખાય છે તો તેને શું કહેવાશે? લઘુચાપ કહેવાશે. અને એનું સૂત્ર ધ્યાન રાખજો, લઘુચાપનું સૂત્ર એકદમ ઈઝી છે, બરાબર? યાદ રાખો. આ શું છે માહિતી? પરિઘની માહિતી છે. પરિઘ જ કહેવાય ને, એક જાતનો બંનેનો સરવાળો કરી દઈએ તો પરિઘ જ કહેવાય, પરિઘ કહેવાય. પરિઘ એટલે શું? તો ભાઈ 2 પાઈ આર, આવું સૂત્ર મેં આપણે યાદ રાખ્યું પરિઘનું. ઓકે, આ રીતનું યાદ રાખેલું છે. આમાં રિયલમાં સૂત્ર આ છે. શું છે? ખરેખર પરિઘનું સૂત્ર કયું છે? તો આ છે, યાદ રાખજો. ઓકે, ચાલો, પરિઘનું સૂત્ર આ કેવી રીતે આવ્યું? તો ભાઈ પાઈ આર થીટા છેદમાં 180 અંશ, આ પરિઘનું સૂત્ર કહેવાય. પણ પરિઘ એટલે તો આ જુઓ, બે ઠૂક કેટલું થાય? 360 અંશ થાય. આખું શોધવું હોય તો 360 અંશ મેં ઉપર લખી દઉં થીટાની જગ્યા પર, તો આ શું થઈ જાય? તો બે 180 ગુણ્યા 2 બરાબર 360 થઈ જાય. 180 180 ઉડી ગયા, એટલે મારો જવાબ શું આવ્યો? 2 પાઈ આર જવાબ આવ્યો પરિઘનો, બરાબર? ખરેખર જે આ લીટી જે છે, એટલે વર્તુળની જે આ લીટી છે, રેખા છે આ રાઉન્ડમાં, બરાબર? એ રાઉન્ડમાં જે લીટી દોરેલી છે તો તેનું મૂલ્ય શું છે? ખરેખર પાઈ આર થીટાની છેદમાં 180 છે. હવે આખું શોધવું હોય તો 360 મૂકવાના, થીટાની જગ્યા પર 360 મૂકવાના. ઓકે, ચાલો, લઘુચાપ શોધવો હોય તો મારે આમ લીટી દોરવી પડે અને આ થીટા 1 મેં લેવું, તો આ થીટા 1 નું મૂલ્ય મારે અહીંયા મૂકવું પડે, તો મારો શું બનશે? લઘુચાપનું મૂલ્ય મળશે. ચાલો, તે જ પ્રમાણે આ થીટા પ્રમાણે જો મેં ઉપરનો ખૂણો મૂકું, આ ઉપરનો ખૂણો આની જગ્યા પર, તો ત્યારે મને શું મળશે? ગુરુચાપ મળશે.
પણ ચોપડીની અંદર આ રીતનું સૂત્ર દર્શાવેલું છે, તો મારે આ બતાવવું પડે. શું બતાવવું પડે? ટુ પાય આર, એટલે કે આખું રાઉન્ડમાંથી જો મેં લઘુ ચાપ કાઢી નાખું તો મને શું મળશે? ગુરુ ચાપ મળશે આવું. ઓકે, ચાલો, ટૂંકમાં ટુ પાય આર એટલે પરિઘનું મૂલ્ય છે, એમાંથી લઘુ ચાપનું મૂલ્ય મેં શું કરી નાખ્યું? કાઢી નાખ્યું, એટલે મને અહીંયા જવાબ શું મળશે? ગુરુ ચાપનો જવાબ મળશે. હા, આ સૂત્ર જો યુઝ કરો તો થીટા મારે કયો લેવાનો? નાનો લેવાનો. જો આ જ સૂત્ર મારે યુઝ કરીને ગુરુચાપ શોધવો હોય તો મારે થીટા કયો લેવાનો? તો આ મોટો લેવાનો. આને મેં ધારો કે થીટા ટુ ગણું તો અહીંયા મારે શું લખી શકાય? તો થીટા ટુ લખી શકાય જો ગુરુચાપ શોધવાનો હોય તો. લઘુચાપ શોધવાનો હોય તો અહીંયા ચાલો, અહીંયા મેં લખી દઉં થીટા વન. કેમ? કારણ કે મેં અહીંયા લખેલું છે, લઘુચાપ લખેલું છે, એટલે મારે અહીંયા લખવાનું થીટા વન. ઓકે, ચાલો, પણ મારે ગુરુચાપ અહીંયા આ સૂત્ર પરથી શોધવાનો હોય તો અહીંયા પણ મારે થીટા વન જ લખવાનું. પણ જો ગુરુચાપ મારે આ સૂત્ર પરથી શોધવાનો હોય, પાઈ આર થીટા ના છેદમાં 180 અંશ, આના પરથી શોધવાનું હોય તો મારે અહીંયા થીટા કયા લેવા પડે? ટુ નું મૂલ્ય મૂકવું પડે. મોટા ખૂણાનું મૂલ્ય જો આમાં મૂકો તો ગુરુચાપ મળે, નાના ખૂણાનું મૂલ્ય મૂકો તો એને લઘુચાપ મળે. પણ ચોપડીના પ્રમાણે તમારે આ સૂત્ર ગુરુચાપનું યાદ રાખવું પડે. કેમ? કારણ કે ખૂણો રિયલમાં આપણે આ રીતે નાનો જ દર્શાવી શકીએ એના માટે. બરાબર? ચાલો, તો ગુરુચાપનું સૂત્ર શું થઈ જશે? Two pi r minus pi r theta one છેદમાં 180, એટલે કે નાનો થીટા એમ યાદ રાખો. આમાં પણ નાનો થીટા. પણ જો આ જ સૂત્ર પરથી મોટું શોધવું હોય તો ત્યારે મોટો થીટા તમારે લઈને કામ કરવાનું. ગણતરી કરવી ત્યારે આના પર નહીં જવાનું, આના પરથી જ આપણે શોધી કરવાનું. ચાલો, સેમ રીતે બાબત અહીંયા પણ આવશે. શું છે? વૃતાંશની વાત કરવાના છે. વૃતાંશ એટલે આપણે આઈસ્ક્રીમનો કોન અને પછી આ રીતે. ઓકે, ચાલો, વૃતાંશ એટલે આ વચ્ચેનો ભાગ કહેવાશે, આ બાજુ બી વચ્ચેનો ભાગ કહેવાશે. આમાં આપણે શું શોધ્યું? તો લંબાઈ શોધી. જ્યારે આપણે અહીંયા શું શોધવાના છે? ક્ષેત્રફળ શોધવાના છે, એટલે કે એરિયા શોધવાનું છે. લઘુ વૃતાંશ એરિયા છે, ગુરુ વૃતાંશ એરિયા છે, તે રીતે લઘુ વૃત્તખંડ એરિયા છે, ગુરુ વૃત્તખંડ એરિયા છે. તો તે પ્રમાણે આપણે અહીંયા યાદ રાખવાનું છે. ચાલો, તો સૂત્ર એરિયા છે એટલે ક્ષેત્રફળની વાત કરીએ. ક્ષેત્રફળ, વર્તુળનું ક્ષેત્રફળ શું છે? પાઈ આર નો વર્ગ છે, બરાબર? વર્તુળનું ક્ષેત્રફળ પાઈ નો વર્ગ છે. પણ રિયલમાં સૂત્ર શું છે? પાઈ નો વર્ગ થીટાની છેદમાં 360. આ ખરેખર વર્તુળના ક્ષેત્રફળનું સૂત્ર છે. પણ વર્તુળનું ક્ષેત્રફળ એટલે 360 થઈ જાય, એટલે અહીંયા 360 લખું. 360 360 ઉડી ગયા, એટલે વધ્યું શું? પાઈ આર નો વર્ગ લઈ બચ્યો. એટલે વર્તુળનું ક્ષેત્રફળ થઈ શું ગયું? પાઈ આર નો વર્ગ, આવું થઈ ગયું. ઓકે, તો લઘુ વૃતાંશ માટે શું કરવાનું? આયરું આને લઈ લો મેં થીટા વન અને આ મોટાને લઈ લો મેં થીટા ટુ. ઓકે, આમાં પણ આવી રીતનું થશે. જો મારે લઘુ વૃતાંશ શોધવાનું હોય તો અહીંયા થીટા વન ની માહિતી લખવાની, બરાબર? આ જ સૂત્ર પરથી મારે ગુરુ વૃત્તાંશ શોધવો હોય, આ જ સૂત્ર પરથી, તો પાઈ આર નો વર્ગ થીટા ટુ લેવો પડે, મોટો લેવો પડે, છેદમાં 360 મારે મૂકવાના, તમારો જવાબ મને મળી જાય. પણ ચોપડી પ્રમાણે સૂત્ર શું તમને આપશે કે ભાઈ, તમે આખું વર્તુળનું ક્ષેત્રફળ શોધો, પછી એમાંથી બાદ કરો. કયું? લઘુ વૃતાંશ બાદ કરો. જો આ સૂત્ર તમારે યાદ રાખવું હોય, એટલે આ સૂત્ર તમારે લખવું હોય તો નાનો થીટા એટલે કે થીટા વન મારે અહીંયા લખવો પડે. આનું મૂલ્ય અને આનું મૂલ્ય તો જુદું જ છે ને? એટલે જો નાનો નાનો થીટા આ સૂત્રમાં મૂકો તો લઘુ વૃતાંશ મળે, મોટો થીટા આ સૂત્રમાં મૂકો તો ગુરુ વૃતાંશ મળે. પણ ચોપડી પ્રમાણે લઘુ વૃતાંશનું સૂત્ર આ આપેલું છે અને ગુરુ વૃતાંશનું સૂત્ર કેવું આપેલું છે? આખા વર્તુળમાંથી લઘુ વૃતાંશ બહાર કરી દો. એટલે લઘુ વૃતાંશ શોધવા માટે તો થીટા વન જ યુઝ કરવો પડે ને? એટલે આ રીતની માહિતી છે વૃતાંશની, બરાબર? વૃત્તખંડની વાત કરીએ તો આ રીતે જીવા હશે વચ્ચે, જીવાની નીચેનો ભાગ એટલે લઘુ વૃત્તખંડ કહેવાશે અને ઉપરનો ભાગ ગુરુ વૃત્તખંડ કહેવાશે. ચાલો, હવે એના ક્ષેત્રફળનું સૂત્ર, ક્ષેત્રફળનું સૂત્ર એટલે આ પણ એરિયા છે, એટલે આના અનુલક્ષીને જ આવશે. જો લઘુ વૃતાંશ છે તેમાંથી મેં આ ત્રિકોણનો ભાગ કાઢી નાખું, આ ત્રિકોણનો ભાગ મેં શું કરી નાખું? માઇનસ કરી નાખું, તો મને શું મળશે? લઘુ વૃત્તખંડ મળશે, બરાબર? અને જો આ ગુરુ વૃતાંશમાં ત્રિકોણનો ભાગ પ્લસ કરી દો તો મને શું મળશે? ગુરુ વૃત્તખંડ મળશે. ખ્યાલ આવી ગયો શું છે તે? જો મારે આ ભાગ શોધવાનો છે, નીચેનો ભાગ, તો મારે શું કરવું પડશે? લઘુ વૃતાંશ છે તેમાંથી આ ત્રિકોણનું બાદમાં મારે શું કરી નાખવું પડશે? માઇનસ કરવું પડશે. જ્યારે ગુરુ વૃત્તખંડ શોધવો હોય, એટલે કે આખો આ અર્ધગોળથી વધારે મોટું, બરાબર, એ ભાગ શોધવો હોય તો મારે શું કરવું પડશે? ગુરુ વૃતાંશ તો લેવાનું જ, પ્લસ મારે શું કરવાનું? તો પ્લસ મારે ત્રિકોણ કરી દેવાનું. આમાં પ્લસ મારે કરવાનું, ત્રિકોણ મારે પ્લસ કરવાનો, અહીંયા ત્રિકોણ મારે શું કરવાનું? માઇનસ કરવાનું. તો ત્યારે તમારું શું બનશે? ક્ષેત્રફળ મળશે, બરાબર? ઓકે, ટ્રાય કરીએ અહીંયા લખવાનું, એટલે તમને આઈડિયા આવે કે ભાઈ કઈ રીતનું સૂત્ર બનશે. ચાલો, તો મારી પાસે અહીંયા છે લઘુ વૃતાંશ, લઘુ વૃત્તખંડ માટેનું સૂત્ર શું છે? તો લઘુ વૃતાંશ પછી શું કરવાનું? માઇનસ ત્રિકોણ, આવી રીતે કરવાનું. લઘુ વૃત્તખંડ માઇનસ તમે લઘુ વૃતાંશ માઇનસ તમે ત્રિકોણ કરો તો તમને શું મળશે? લઘુ વૃત્તખંડ મળશે. તે જ પ્રમાણે ગુરુ વૃત્તખંડ બરાબર શું કરવું પડશે? તો તમારે ગુરુ વૃતાંશ શોધવું પડે, વૃતાંશ શોધવું પડે, પ્લસ તમારે શું કરવું પડશે? ત્રિકોણ કરવો પડે. તો ત્યારે તમને શું મળશે? તો ગુરુ વૃત્તખંડ મળશે. આ રીતે આ બંનેનું સૂત્ર છે. એટલે એ પ્રમાણે તમને માહિતી આપે તો જ તમારે પાસે આ દાખલો થાય, બરાબર? નહીં તો પછી દાખલો થઈ શકે નહીં. ઓકે, માહિતી આપવું પડે, ક્યાં તો પછી કોઈ વાક્ય રચનામાં આ બધી માહિતી પૂછે તો ત્યારે તમારા પાસે એવી માહિતી હોવી જોઈએ કે તમને સમજણ હોવી જોઈએ, તો તેનો જવાબ તમે આપી શકો છો. ચાલો આગળ જઈએ. જુદા જુદા નિયમ છે વર્તુળને આધારિત. આ વચ્ચે કેન્દ્ર ઓ છે, ઓકે, નીચે જીવા છે. આ બાજુથી ચાલુ કરીએ, કઈ નહીં, ચાલો આ બાજુથી ચાલુ કરીએ. ધારો કે પી અને ક્યુ છે પોતે જીવા, અને પછી કેન્દ્ર પર શું બનાવે છે? ખૂણો બનાવે છે, અને એક બીજો ખૂણો બનાવે છે બહારના ગુરુચાપમાં કોઈ પણ એક બિંદુ ઉપર. ગુરુચાપમાં કોઈ પણ એક બિંદુ ઉપર એ ખૂણો બનાવે છે અને કેન્દ્રમાં ખૂણો બનાવે છે. તો એનું માપ તમારે યાદ રાખવાનું છે, માપ, બરાબર? જે વચ્ચે કેન્દ્ર વાળું માપ હશે, કેન્દ્રનું માપ ખૂણામાં કેવું હશે? બમણું હશે, બરાબર? એટલે કે ધારો કે આનું માપ ધારો કે 40 છે, તો આ કેટલા હશે? 80 થઈ જશે, આવી રીતે. અને આના કરતા આ કેવું હશે? અડધું હશે. એટલે કે ધારો કે આ 50 છે, તો આ કેટલું થઈ જશે? 25 થઈ જશે. આ રીતના માપ એના થશે. આ એનું શું છે? તો એક જાતની નિયમ છે વર્તુળનો, બરાબર? ચાલો આ જે છે તેને જોઈ લઈએ. આ જે જીવા છે, તો તેના પરથી તમે ગમે તે ગુરુ ચાપ પર ગમે તે બિંદુ લઈ લો. ચાલો આ લઈ લો, તો મારો આવી રીતે ત્રિકોણ બનશે. જો જીવા કોમન હોય, જીવા કેવી હોય બધાની, આ બધા ત્રિકોણની સરખી છે અને તે વર્તુળના કોઈ પણ ભાગ ઉપર અડધી હોય, એટલે બિંદુ એના વર્તુળના ભાગ ઉપર હોય, તો આ બધાના મૂલ્ય કેવા હોય? સરખા હોય. આવું યાદ રાખવાનું. બધાના મૂલ્ય કેવા છે? બધા ઉપરના ખૂણાનું મૂલ્ય કેવું છે? સરખું છે, એવું યાદ રાખવાનું, બરાબર? ચાલો હવે ધારો કે અહીંયા શરત આવી છે કે PQ બરાબર RS છે, એટલે કે આ જીવા અને આ જીવા બંને જો સરખા હોય, હા, બંને જો સરખા હોય તો તેના સામેનો જે ખૂણો બનશે તે પણ કેવો રહેશે? સમાન રહેશે, સરખા રહેશે, બરાબર? બીજી બાબત અહીંયા ધ્યાન રાખવા જેવી છે, જો કેન્દ્ર ઉપર આ તમને અહીંયા ત્રિકોણ બનાવવામાં આવે, જીવા સાથે કેન્દ્ર સાથે જોઈન્ટ કરીને ત્રિકોણ બનાવવામાં આવે, તો જે લંબ બને છે, લંબ, બરાબર, જે લંબ દોરવામાં આવે છે એ શું છે? તો જીવાને કાટખૂણે શું કરશે? દુભાગે છે. ચાલો બંને શબ્દ પાછા આવ્યા. ઓકે, જ્યારે જીવાને કેન્દ્ર સાથે જો ત્રિકોણ દોરવામાં આવે તો કેન્દ્ર પરથી દોરેલો જે લંબ છે તે શું કરશે? જીવાને દુભાગે છે, બરાબર? એટલે કે અહીંયા ત્રણ, તો આ બંને ત્રણ ભાગ થશે, આ બાજુ બી ત્રણ ભાગ થશે, આ રીતે દુભાગશે. પ્લસ તે શું કરશે? તો લંબ જેવો આકાર દોરાવશે. અને જો જીવા સરખી હોય, બરાબર, જો આ બંને જીવા જો સરખી હોય, જો PQ અને RS બંને જો સરખી હોય, તો જે લંબ દોરવામાં આવે, આ જે લંબ દોરેલ છે તે પણ કેવો હશે? સમાન હશે. એટલે એવું પણ કહી શકાય કે સમાન લંબાઈની જીવા કેન્દ્રથી સમાન અંતરે આવેલી હોય છે. લખી શકાય, સમાન લંબાઈની જીવા કેન્દ્રથી સમાન અંતરે આવેલ હોય છે. આ એનું સ્ટ્રક્ચર પ્રમાણે માહિતી મળી શકે એવી છે. ચાલો, વ્યાસની વાત કરીએ. જો મોટામાં મોટી જીવા, સૌથી મોટી મોટી જીવા. ચાલો, સૌથી મોટી જીવાની વાત કરીએ એટલે વ્યાસ કેવાશે? વ્યાસ જો દોરવામાં આવે અને એના પરથી કોઈ પણ બિંદુ લઈ લો વર્તુળનું અને જો ત્રિકોણ દોરવામાં આવે, જે હંમેશા કેવો ત્રિકોણ હશે? કાટકોણ ત્રિકોણ હશે. હંમેશા કેવો ત્રિકોણ હશે? કાટકોણ ત્રિકોણ. અને જે સામે બિંદુ છે તો ત્યાં તમારો શું બનશે? 90 અંશનો ખૂણો બનશે. ગમે ત્યાં દોરો, નીચે દોરો, ઉપર દોરો, ગમે તે બિંદુ લઈ લો, પણ એ કયો ખૂણો બનશે? તો 90 અંશનો જ ખૂણો તમારો બનશે, જો જીવા બરાબર વ્યાસ હોય તો અને તમે ત્રિકોણ દોરવા જાઓ તો. બરાબર? ચક્રીય ત્રિકોણ આવી રીતે આપણે એને કહી શકીએ છીએ. ચાલો, આગળ જઈએ. આ આપણે જોયું છે સ્પર્શકની રીતે. સ્પર્શક અને છેદિકા બંને વચ્ચે તમને ભેદ ખ્યાલ આવી ગયો છે. તો અહીંયા બે સ્પર્શક છે મારી પાસે, PQ છે અને PR છે. જો બહારનું બિંદુ પરથી સ્પર્શક દોરવામાં આવે, વર્તુળ, એક જ વર્તુળને સ્પર્શક દોરવામાં આવે, તો જે રેખાખંડ મળે છે, એટલે પી અને ક્યુ સ્પર્શ બિંદુ સુધીનું અને પી અને આર સ્પર્શ બિંદુ સુધીનું, આ બંનેને સ્પર્શ બિંદુ કહેવાશે, બિંદુને, બરાબર? ઓકે, તો સ્પર્શ બિંદુ સુધીનો જે રેખાખંડ મળે છે તે બંનેનું મૂલ્ય કેવું હશે? સરખું હશે, બરાબર? આ બંનેનું મૂલ્ય કેવું હશે? સરખું હશે. એટલે કે આની લંબાઈ બરાબર આની લંબાઈ ગણાશે. આ શું છે? ક્યુ આર અને આર, સોરી, ક્યુ ઓ અને આર ઓ એ બંને શું છે? તો ત્રિજ્યા છે. બંને કેવી છે? સમાન છે. એટલે કે એ બંને પણ સમાન છે. સાથે સાથે આ જે ભાગ છે તો એ પણ સમાન છે, બરાબર? એટલે અહીંયા બા બા બા, એટલે બધી બાજુઓ સરખી મળે છે. ઓકે, ચાલો, બધી બાજુઓ એટલે કે આ તો કોમન જ છે, આ બંને, આ પણ બંને ખરા કોમન છે, એટલે આ રીતનું છે. હા, બીજી બાજુ બીજી વસ્તુ યાદ રાખીએ છે તો જ્યારે આ સ્પર્શક કોઈક સ્પર્શ બિંદુ પર સ્પર્શ કરે છે, તો ત્યારે જે ત્રિજ્યા અને આ જે રેખાખંડ છે, એટલે કે અહીંયા લખું ત્રિજ્યા અને સ્પર્શક વચ્ચે હંમેશા 90 અંશનો ખૂણો બનશે. એટલે કે અહીંયા હંમેશા એ પોતે શું બનાવશે? 90 અંશનો ખૂણો બનશે. આ બિંદુને મેં નજીક લઈ જાઉં કે દૂર લઈ જાઉં, પણ આ ખૂણો કેવો બનશે? 90 અંશનો જ ખૂણો બનશે. એટલે કે બે આપણા પાસે શું બનશે? જો મેં વચ્ચે લીટી દોરું તો બે મારી પાસે શું બનશે? કાટકોણ ત્રિકોણ બનશે. તો આ બાબત આપણે સમજવા જેવી હતી આના પરથી, બરાબર? સ્પર્શક પરથી આટલી બાબત આપણે સમજી શકીએ છીએ. બીજી વસ્તુ, આ બંને 90 90 એટલે 180 પતી ગયા.
તો બીજા જે બે ખૂણા રહ્યા, તો એ પોતે શું રહેશે? પૂરક રહેશે. પૂરક એટલે આ બંનેનો સરવાળો પણ કેવો થશે? 180 અંશ થશે. આવી નાની નાની બાબત તમારે જરાક યાદ રાખવા જેવી છે. ચાલો, ચક્રીય ચતુષ્કોણની વાત કરીએ એટલે વર્તુળની અંદર ચતુષ્કોણ જો દોરવામાં આવે તો કઈ બાબત તમારે યાદ રાખવાની? તો આને કહેવાશે ચક્રીય ચતુષ્કોણ. એટલે વર્તુળના કોઈ પણ ચાર બિંદુને લઈને તમે શું કરી શકો છો? તો ચતુષ્કોણ દોરી શકો છો. તો એ ચતુષ્કોણને ચક્રીય ચતુષ્કોણ કહેવાશે. શું યાદ રાખવાનું છે? પી અને આર એટલે આ બંને સામસામેના ખૂણાનો સરવાળો કેટલો થશે? 180 થશે. તે જ પ્રમાણે આ બંને સામસામેના ખૂણાનો સરવાળો એ પણ કેવો થશે? 180 અંશ થશે. એટલે કે બંને શું હશે? પૂરક હશે. ઓકે, આટલી બાબત તમારે જરાક યાદ રાખવાની છે. તો વર્તુળની આ બધી ચર્ચા આપણે અહીંયા પૂરી કરી. આશા રાખું કે ઘણી બધી ચર્ચા કરી છે, તો તેમાંથી તમારા ક્વેશ્ચન પૂછાય ટેટ 1ની એક્ઝામમાં અને તમને સારો એવો સ્કોર કરી શકો, ગુણ સારા એવા તમે લાવી શકો. ચાલો, તો અહીંયા હું રજા લઉં છું. નેક્સ્ટ લેક્ચરમાં આપણે ફરીથી કંઈક જબરદસ્ત અને પૂછાઈ શકે તેવા લેક્ચર સાથે ફરીથી મળીશું. Okay, thank you.